ગિરનાર તીર્થ ઉદ્ધારક આચાર્ય હેમવલ્લભ સુરી મહારાજનું આજે 10,000મો આયંબિલ છે. શ્રી ગિરનાર તીર્થો ઉદ્ધારક પરમ પૂજ્ય આચાર્ય હેમવલ્લભ સુરી મહારાજે 23 વર્ષની ઉંમરે તીર્થોની રક્ષા તથા જૈન સંઘોની મૈત્રી, એકતા, વિશ્વમાં શાંતિને લઈને આચાર્ય હિમાંશુ સુરી દાદાના આશીર્વાદ લઈ આજીવન આયંબિલ તપ, જેમાં ફક્ત 24 કલાકમાં એક જ વાર મોડું બાફેલું ધાન ખાવાની ભીષ્મ પ્રતિજ્ઞા લીધી હતી, જેના આજે 10,000મો દિવસ એટલે કે 10,000મું આયંબિલ છે. આ દરમિયાનમાં જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આચાર્ય હેમવલ્લભ સુરેશ્વરજી મહારાજની આ તપની અનુમોદના માટે તમામ ગચ્છાધિપતિઓ, જેમાં આચાર્ય રાજેન્દ્ર સુરીશ્વરજી મહારાજ, વલ્લભસરી સમુદાયના ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજ સહિતના અનેક આચાર્ય ભગવંતોએ 9 દિવસના સામૂહિક આયંબિલની ટેલ નાખી અને ભારતભરના જૈન સંઘોએ તેને ઝીલી લીધી હતી. આજે આચાર્ય હેમવલ્લભસુરી મહારાજના અખંડ 99,999 આયંબિલ પૂર્ણ કરી 10,000માં આયંબિલના દિવસે આખા ભારતમાં સામૂહિક રીતે 99,999થી વધારે આયંબિલ કરવામાં આવ્યા છે, જેમાં vadodaraમાં આજે 1206 સામૂહિક આયંબિલ કરવામાં આવ્યા છે, જેમાં અલકાપુરી જૈન સંઘ, માંજલપુર જૈન સંઘ, સુબાનપુરા જૈન સંઘનો સમાવેશ થાય છે.
અમારા જૈન સંઘની અંદર દીક્ષાનું ખૂબ અનેરું મહત્વ છે. અમારા જ સંઘના ચિરાગભાઈ જે નવકાર ધૂપદાનીનો વ્યવસાય કરે છે, એમનો દીકરો શ્રીરાજ, એને દીક્ષાના ભાવ થયા. પરમ પૂજ્ય આચાર્ય રાજરત્ન સુરીશ્વરજી મહારાજા 2 વર્ષ પહેલા અહીંયા અલકાપુરીમાં એમને મહામૃત્યુંજય તપ એટલે 30 દિવસનો માસક શ્રમણનો તપ કર્યો હતો, કરાવ્યો હતો બધાને. અને એ તપના પ્રભાવે એમનું આખું પરિવાર, એ એમના પત્ની, એમના દીકરો, બધાએ, ચિરાગભાઈના દીકરાએ આ પ્રકારનો મહામૃત્યુંજય તપ કર્યો હતો. ત્યારથી ગુરુજીના સંપર્કમાં હતા અને સંપર્કમાં આવ્યા પછી એમને આ સંસાર અસાર લાગ્યો અને આજે દીક્ષા લેવા તૈયાર થયા છે. એ દીક્ષાનો વરઘોડો vadodara શહેરના રાજમાર્ગો ઉપર ડેરાપોળથી નીકળીને રાજમહેલ રોડ થઈ, ન્યાય મંદિર થઈ, ભગતસિંહ થઈ અને દાંડિયા બજાર ફાયર બ્રિગેડ થઈને ડેરાપોળમાં પરત આવ્યો છે.
સંસારમી અસારે નત્તિ સુવમ વાઈ વેહુના પૌરે જાનંતય જીવો ન કુણે જીને દેશિયમ ધમ્મમ. અનંતા તીર્થંકરની એક જ વાણી છે કે ભલે ને કરોડપતિ હોય, અબજોપતિ હોય, મિલનો માલિક હોય, પરંતુ એ સંસારમાં સુખ નથી. એવું સુખ, આત્મિક સુખ એ અમારા સંયમ જીવનમાં જીન શાસનમાં બતાવ્યું છે. કેમ કે આત્માનું સુખ મેળવવું છે. ભૌતિક સુખ મેળવવા માટે અનાદિ અનંતકાળથી જીવ ભમ્યો છે. કીડીથી માંડીને હાથી સુધીના જીવો સુખ મેળવવા માટે તલપાપડ કરી રહ્યા છે, પણ આવું શાશ્વત સુખ મેળવવા માટે અમારા જૈન સમાજની અંદર આજે ભોગ સુખો છોડીને ચારિત્રના પંચક ત્યાગના માર્ગે, આ ત્યાગનો માર્ગ એક જીન શાસનને ધન્યવાદ આપવા જેવો છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.